વાહ બેટા. બધા ડેરા જય ફોનભાઈમાં, કેમ છો બધા ડેરો? મજામાં? આજના લોગમાં તમારું સ્વાગત છે. અને જો અત્યારે આપણે જઈએ છીએ રાફડે, પહેલું વહેલું આપણે દૂધ રેડવાનું હોય એટલે આપણે જઈએ છીએ, તમને બતાવું.
તો ફાઇનલી મિત્રો, ઘણા સમય પછી આપણે જો અત્યારે ગોપીની ઇંતજાર કરતા હતા, તો આપણે ગોપી વિયાઈ ગઈ છે. જો અત્યારે વાસડો આવ્યો છે ને કોરો કરવાનું કામકાજ ચાલુ છે મિત્રો. ટાઈમ કહું તો મિત્રો વાગી ગયા છે અત્યારે બે બે વાગ્યા જન્મ થયો છે. ફીટ બેમાં બે મિનિટની વાર હતી. જોઈ શકો છો અત્યારે એની માં સાફ કરે છે. વાસડો ભાઈ એક નંબર મિત્રો કલરમાં આવ્યો છે. આવી આપણે વાસળી જોતી હતી, વાસળી આવી નહીં, વાસળો આવ્યો મસ્ત મસ્ત. કાંઈ વાંધો નહીં, ભલે આવ્યો તો આપણે એનું નામે રાખવાનું છે નાગરાજ. જો અત્યારે ખરી બરી હજી તો નાની છે હાવ. આપણે તાર્યો તો એનાથી મોટો આવ્યો છે મિત્રો, કેમ કે આપણે ગાની હાઈટ નથી એટલા માટે કીધું નાનો એવો હોય છે, એમ તો મોટો આવ્યો છે મિત્રો. જો અત્યારે સાફ સુફ કરે છે વાસળી. વાસળી આપણો મિત્રો નબળી પડી નથી, હાઈ ક્લાસ છે. જો તમે હમણાં મિત્રો આગળ સુકાઈ જાય એટલે આપણે એને બાંધી દઈએ એક સાઈડ, એટલે પછી આપણે દોવાની હોતી છે, જોઈ દોવા દે છે કે નહીં મિત્રો. આપણે કોઈ દી પેલું વેતરું છે આ, પાછું ધ્યાન રાખવું પડે હવે કેવા પાટા મારે છે આપણે જોઈ. લગભગ તો આપણે ખોજી જ છે મિત્રો, પણ આમ કજાડી છે ને આમ ખોજી છે એવું છે. જો અત્યારે કોરી થાય છે વાસડો, પછી આપણે ગળે સોટીઓ બાંધી દઈ.
એટલે મિત્રો અત્યારે જો આપણે નાગરાજ આવ્યો છે. નાગરાજને અત્યારે જો બાંધી દીધો છે. હાઈ ક્લાસ દૂધ પીવાઈ ગયો. જો અત્યારે ગાય ખાવા માંડી, હાવ ખોજી થઈ ગઈ. અત્યારે આપણે દોઈ લીધું હતું ને એક બે લીટર દોયું. આ ભાઈ બેઠા છે, જો ઊભા છે. ત્રીજા ટેમ આવ્યું છે મિત્રો, આનું વાસડો આવ્યો છે. જો મિત્રો રાતના વાગ્યા છે આપણે અત્યારે બે, અત્યારે ત્રણ વાગી ગયા છે, બે વાગ્યાનો જન્મ થયો છે. હાઈ ક્લાસ જો અત્યારે આપણે ઘૂઘરી બફાવામાં મૂકી દીધી છે. જો એની મમ્મી ખાવા માંડ્યા છે હવે.
વાસળી આપણે નબળી પડી નથી.
વાગી ગયા છે મિત્રો ચાર ને જો અત્યારે ભાઈ બેસી ગયા છે. હવે આપણે કુકરી બફાવામાં નાખી દીધી છે. જો મિત્રો, કુકરી ફાઇનલી આપણે બાફીને આવી ગઈ છે, તો મૂકી દઈ, પછી જર પડી જાય. જો આપણો ભાઈ કેટલા ને મિત્રો કે ઓટોમેટિક આજે એના કેટલી કલાક થઈ ખબર? ત્રણ કલાક થઈ તો ઓટોમેટિક ધાવવા મળ્યો છે. જો અને ગાય હાવ ખોજી, આપણે કાંઈ કર્યું નથી, ઓટોમેટિક ધાવે છે, ભલે ધાવતો. જો આપણે બહાર ખાટલો નાખીને બેઠા છે ને જળ પડે એટલી વાર છે મિત્રો. જળ હવે આપણે કલાકમાં પડી જાય, પાંચેક વાગી જાય સવારના. પછી આપણે સવારે જાવું દૂધ રેડવા હોતે. જો આ પહેલું વેતરું છે મિત્રો, લાગે કોઈને કોમેન્ટ કરજો. લાગે એમ લાગે બે ત્રણ વેતરા હોય ને એવી ગા લાગે.
સવારના મિત્રો વાગ્યા છે સાત. જો અત્યારે દૂધ આપણે જાય છે રાફડે રેડવા અને આપણે ગોપી હતી વ્યાઈ ગઈ છે રાતને બે વાગે વિયાણી. આપણે વાસડો આવ્યો છે, હું ને મારા મિત્ર બે જાય છે. તો સવાર સવારમાં નજારો કંઈક અલગ જ હોય. જો મિત્રો, અહીંયા આપણે રાફડો આવી ગયો છે. જો સૂરજનારાયણ કોર કાઢે છે અત્યારે. તો અહીંથી થોડુંક ગામ પાસે છે. હાલ્ય ભાઈ, વિડીયો ઉતારો. તો આપણે ભાઈ પહેલી વાર અખતરો કરી છે મિત્રો, આપણે પહેલી વાર થઈ,
ઉપર ઉપર ઉપર.
આપણે પહેલી વાર રેડી છે મિત્રો. જય સૂરજ નારાયણ, જય માતાજી, જય રાફડા દેવ. લ્યો, આજથી શરૂઆત કરી મિત્રો દોવાની. તો હાલો આપણે અત્યારે દોવાનું કામકાજ ચાલુ કરીએ. બના દેજો લાસ્ટ સુધી લોગમાં. હાલો પછી આપણે જવાનું બગસરા. તો હાલો આપણે નીકળીએ. આપણે હું તો નાગરા જો અત્યારમાં ઠેકડા મારા આમ લઈ લે. જો મિત્રો, પાટા કેવા મારે જોજો, લઈ લે લઈ લે.
લાઈફ પહેરવો છે.
કનૈયાને મિત્રો ઓલો કનૈયો આવડી જાય. હેટ લાય ફોટો.
તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી જશે છ સાંજના અને આપણે જો દો મોટાણું થઈ ગયું છે. આપણે ખોળ પલાળી દીધો છે, ગળ ને ટોપરા ને કાળી જીરી ને એવું બધું નાખ્યું છે. હાલો દોઈ લઈ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.